આત્મદેવ બ્રાહ્મણ ગોકર્ણજીની સામે બે હાથ જોડીને કહે, દીકરા, હવે તું જ મને જીવન જીવવાનું શીખવાડ, મારે કેવું જીવન જીવવું જોઈએ, શું કરવું જોઈએ, અને હવે વૃદ્ધાવસ્થામાં મારું કર્તવ્ય શું છે એ મને સમજાવ. અને એ સમયે બે શ્લોકની અંદર ગોકર્ણજીએ ઉપદેશ આપ્યો. અને સાચો પુત્ર એને જ કહેવાય કે જે પોતાના પિતાને નરકમાંથી તારી દે. એટલા માટે જ મહાપુરુષો પુત્રની ઈચ્છા રાખે છે. અહીંયા ગોકર્ણજીએ બે શ્લોકમાં ઉપદેશ આપ્યો અને કહ્યું, પિતાજી, હવે હું તમને કહું છું કે વૃદ્ધાવસ્થામાં કેવું જીવન જીવાય. અને આ બે શ્લોક એ ખાલી આત્મદેવ બ્રાહ્મણ માટે જ નથી, આપણા બધાય માટે છે. કારણ વૃદ્ધાવસ્થા તો બધાયની આવવાની જ ને. કહે, પિતાજી સાંભળો, વૃદ્ધાવસ્થામાં માણસનું જીવન કેવું હોવું જોઈએ એ હું તમને શીખવાડું છું. બે શ્લોકમાં કહ્યું કે સાંભળો પિતાજી, દેહે સ્થિમાંસરુધિરે ભીમતિમ ત્યજત્વમ જાયા સ્વાદિષુ સદા મમતામ વિમુંચ પશ્યાનિશમ જગદિદમ ક્ષણભંગનિષ્ઠમ વૈરાગ્ય રાગરસિકો ભવભક્તિનિષ્ઠ. ધ્યાનથી સાંભળજો. કહે ગોકર્ણજી કહે, પિતાજી સાંભળો, વૃદ્ધાવસ્થા આવી જાય ત્યારે માણસનું જીવન કેવું હોવું જોઈએ એ હું તમને શીખવાડું છું. ખબર પડે કે હવે માથાના વાળ સફેદ થવા માંડ્યા, શરીરમાં કરચલી પડવા માંડી, ત્યાર પછી સૌથી પહેલી વસ્તુ, શરીર ઉપર માણસને બહુ મોહ હોય, સૌથી પહેલા આ શરીરના મોહને છોડી દેવો. કારણ પિતાજી, શરીર બહારથી આટલું સારું દેખાય, બાકી અંદર તો માંસ રુધિરે ભીમતિમ ત્યજત્વમ. ખરેખર ભલે યાદ રહી કે ન રહી, પણ તમારા મનથી તમે વિચાર કરો, ભલે બધું કંઈ જીવનમાં ઉતરે નહીં, આટલી કથા કરવા છતાંય જો કંઈ ફેર ન પડતો હોય તો પછી તમે તો સાંભળો છો. પણ સ્વીકારવું પડે આપણે બધાએ કે શરીર ખાલી બહારથી આટલું સારું દેખાય, બાકી અંદરથી આ શરીર જે છે એને એકવાર જોઈ લીધું હોય, પોસ્ટમોર્ટમ કરતા હોય ને ક્યારેક જોવો ને તો બીજા દિવસે ખાવું ભાવે નહીં. કહે પિતાજી, શરીર બહારથી આટલું સુંદર દેખાય, બાકી અંદર તો અસ્થિ માંસ રુધિર સિવાય બીજું કંઈ જ નથી. પિતાજી, પેલું આ શરીરની માયાને છોડવું, બીજું જાયા સુતાદિષુ સદા મમતામ વિમુંચ.
શરીરની માયાને છોડી દો. બીજું, જાયાનો અર્થ થાય પત્ની, સૂતનો અર્થ થાય પુત્ર. હવે આ પત્નીની પુત્રની માયાને છોડી અને આ જગત છે એ તો ક્ષણભંગુર છે. પશ્યાનિશમ જગદિદમ ક્ષણભંગનિષ્ઠમ. જગત છે તો ક્ષણભંગુર છે, શરીર અત્યારે હાલે છે, ક્યારે નાશ થાય એની કોઈને ખબર નથી. જેમ રાત્રિના સમયે સપનામાં જોયું હોય એ ક્યારેય સાચું ન હોય, એમ દુનિયા દેખાય છે પણ જે દેખાય છે ને એ કાંઈ સાચું નથી. અને આ શરીર અત્યારે હાલે છે, બાકી લીધેલો શ્વાસ બહાર નીકળશે કે નહીં એ આપણા હાથમાં નથી, યાદ રાખજો. જેમ પેલી વેરાવળની જે ઘટના છે કે એક ભાઈને એટેક આવ્યો ને તો બધા દવાખાને લઈ ગયા, એટલે હજી છાતીનો દુખાવો ને એવું ચાલુ હતું, ત્યાં ડોક્ટરે ઇન્જેક્શન ભર્યું. ઇન્જેક્શન ભરીને જ્યાં હજી ઇન્જેક્શન દેવા જાય ને ત્યાં જેને એટેક આવ્યો તો એ માણસ હાજો થઈ ગયો અને ડોક્ટરના હાથમાં ઇન્જેક્શન રહી ગયું, એટેક આવ્યો અને ડોક્ટર વયા ગયા. પછી ઓની જેમ કે બીડી પીતા હોય ને, બીડી હડકતી રહી ને આપણે ઓલવાઈ જાય. માવો ખાતા હોય તો પછી યાદ રાખજો, તમે માવો નથી ખાતા, માવો તમને ખાઈ જાય છે.
Bluetooth mode.
તો કહેવાનો મતલબ આ જગત છે એ તો ક્ષણભંગુર છે અને ક્યારે જગતનો નાશ થાય એનો કંઈ ભરોસો નહીં. પિતાજી, આ જગત છે એ તો ક્ષણભંગુર છે, જગતની માયાને છોડી દ્યો. હવે વૈરાગ્યને ધારણ કરી, વૈરાગ્ય રાગ રસિકો ભવ ભક્તિનિષ્ઠ. વૈરાગ્યને ધારણ કરીને ભક્તિનિષ્ઠ જીવન જીવો. બીજા શ્લોકમાં કહ્યું કે સાંભળો પિતાજી, ધર્મં ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન, સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણાન, અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. કહે પિતાજી, વૃદ્ધાવસ્થા આવે ત્યારે બીજા બધા ધર્મો છોડીને હવે તમારો જે ધર્મ છે એનો આશ્રય કરી ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન, લોક ધર્મો છોડી અને હવે ભગવાનનું ભજન કરો. અને જેટલો થાય એટલો સેવસ્વ સાધુ પુરુષાન, સારા માણસોનો સંગ કરો. અને હવે જે કીધું ની મારે ને તમારે બધાને જીવનમાં ઉતારવા જેવું છે. ખાલી આ એક વાક્ય જો જીવનમાં ઉતરી જાય ને તો અડધા પાપ અટકી જશે, એની ગેરંટી હું આપું. કહ્યું પિતાજી, હવે બીજું કઈ છોડીને અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્ત્વા આત્મદેવ બ્રાહ્મણને કહે, પિતાજી હવે બીજાના ગુણ અને બીજાના દોષ જોવાનું છોડી દઈ આપણી અંદર કેટલા દોષ છે એને સુધારવાનું શીખો. સમજાણું? મને એમ હતું કે એક દિવસ કહીશ ને ત્યાં માથું હલાવતા શીખી જાય, પણ તમને એવું લાગે છે કે રોજ રોજ કેવું પડશે. એટલે કહ્યું, પિતાજી બીજાના ગુણ અને બીજાના દોષ જોવાનું છોડી દઈ, કારણ માણસનો આ સ્વભાવ હોય, બીજાના રાય જેવડા દોષ હોય ને એ મને તમને તરત દેખાઈ જાય. દુનિયાનો નિયમ છે, કેટલા હારા કામ કરશો, 100 કામ હારા કરશો ને એક ભૂલ કરશો ને તો સમાજ છે એ તમારા 100 હારા કામ નહીં જોવે. હું જોહે? ક્યાં ભૂલ થઈને એ જ જોહે. ગમે એટલો સારો પ્રસંગ કરો પણ દુનિયાનો નિયમ છે, કડવું લાગશે પણ વાસ્તવિકતા એક જ છે, ગમે એટલું સારું કરશો, પ્રસંગમાં ગમે એટલા હાચવીએ પણ કેટલા હાચવો છો એ નહીં જોવે, તમારી ક્યાં ભૂલ રહી ગઈ. અને મેં કીધું એમ, ઘઉંની થાળી ભરી હોય તો આપણને કાંકરા જ દેખાય, નજર જ આપણા બધાની એવી થઈ ગઈ. પિતાજી બીજાના દોષ જોવાનું છોડી દઈ અને હવે તમારી અંદર કેટલા દોષ છે, આપણી અંદર કેટલા અવગુણ છે એને જોતા શીખો. અને છેલ્લે કહ્યું, સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ, જેટલી થાય એટલી બીજાની સેવા કરો. કારણ પિતાજી આ શરીર છે તો ક્ષણભંગુર છે. જેમ કોઈ માણસ છે તડકાના તાપથી તપી ગયો હોય અને ક્યાંકથી એક વાદળ આવે, વાદળની થોડી વાર છાયા મળે, જેવું વાદળ હટી જાય એટલે ફરી પાછો તાપ લાગે, એમ સંસારના સુખ છે ને એ કાયમી નથી રહેવાના. અને એક વાત ખરેખર બહુ સાચી વાત, આપણે કહીએ ઘર મારું, પત્ની મારી, ગાડી મારી, જો આપણું હોય તો આપણી હારે ઉપર આવવું જોઈએ કે નહીં? આપણું હોય તો આપણી હારે ઉપર આવે કે નહીં? તમે તમારા છોકરાને એમ કહો કે ભાઈ આજે લગ્નમાં જવાનું છે, તમે કહો તમારો છોકરો છે તમારી હારે આવે, તો પછી બધેય ભેગા આવવા જોઈએ ને. મારો પૈસો, મારી ગાડી, મારો બંગલો, મારું મારું કરીએ, જો આપણું જ હોય. આ માઇકનું સ્ટેન્ડ છે એ અત્યારે મારી પાસે છે, પણ આ કઈ મારું થોડું છે, 7 દી મને આપે, પછી 8મા દિવસે આ લઈને હું ભોજદે જાઉં તો પછી વાહે આવે કે ભાઈ તમારું નથી, આ તો બીજાનું છે, આ મારું છે. જો આપણો પૈસો હોય, આપણું ઘર હોય, આપણી પત્ની હોય ને આપણા સંતાનો હોય, તો પછી આપણી હારે ઉપર આવવા જોઈએ ને. આપણું હોય તો આપણી ભેગા આવે કે નહીં? એનો મતલબ આપણી પાસે છે, આપણા નથી. જેમ જમીન ખાલી આપણા ખાતે હોય, આપણી ન હોય. સમજાય છે? આપણે નહોતા ત્યારે આપણા વડીલોની પાસે હતી, પછી એમને ત્યાં સંતાનો થયા એટલે એમના નામે થઈ, પછી એમના નામે થઈ, અત્યારે આપણા નામે છે. ઉપર જાહું પછી છોકરાઓ કઈ પછી આપણા નામે નહીં રહેવા દે, પછી પોતાના ખાતે કરાવી લે. એમ આપણું હોય એ જ આપણી હારે આવે. દેખાય છે પણ કઈ આપણું નથી. હારે શું આવે? ખાલી હારા અને ખરાબ કર્મ ઈ જ તમારા છે, બાકી દુનિયાની સંપત્તિ તો આઈને આઈ રહેવાની.
અને એટલા માટે પરમાત્માએ આપેલું આ શરીર પરમાત્માની સેવામાં વપરાય, થાય એટલી પ્રભુની સેવા થાય ને તો જ એમાં જીવનની સાર્થકતા છે.